તો ભક્તો, તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વર્ષ બે હજાર પચીસનું અંતિમ અને બીજું મોટું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. તમે બધા જાણો છો કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ ભારતમાં જોવા મળ્યું હતું, જેની અમારી રાશિઓ પર માનસિક અને શારીરિક રીતે તેમજ અમારા વ્યવસાય, નોકરી અને દરેક ક્ષેત્ર પર ઊંડી અસર પડી હતી. અને આવી સ્થિતિ માત્ર પંદર દિવસ પછી ફરીથી એક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. એટલે કે પિતૃપક્ષના પ્રથમ દિવસે એટલે કે સાત સપ્ટેમ્બરે ગ્રહણ થયું હતું અને પિતૃપક્ષના અંતિમ દિવસે એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે એક મોટું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહણને શુભ માનવામાં આવતું નથી. શાસ્ત્રો અનુસાર સર્વ પિતૃ અમાવસ્યા પર નકારાત્મક ઉર્જા અત્યંત સક્રિય રહે છે અને આવી સ્થિતિમાં તે દિવસે સૂર્યગ્રહણનો સંયોગ થવા દરેક માનવ જાતિ અને દરેક રાશિ પર અસર કરે છે. ભક્તો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે. જ્યારે ચંદ્રમા સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી જાય છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. હું તમને જણાવવા માંગુ છું કે એકવીસ સપ્ટેમ્બરનું સૂર્યગ્રહણ એક ખંડગ્રાસ સૂર્યગ્રહણ હશે, એટલે કે આમાં ચંદ્રમા સૂર્ય માત્ર આંશિક રૂપે જ ઢાંકી શકશે. એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો દિવસ જ્યોતિષ અને ખગોળીય બંને દ્રષ્ટિકોણથી ખૂબ જ ખાસ હશે. આ દરમિયાન ન્યાય પ્રદાતા અને કર્મફળદાતા શનિ પણ કન્યા રાશિમાં વક્રી હશે, જેનાથી રાશિઓ પર મોટી અસર જોવા મળશે. આ સૂર્યગ્રહણ કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં થશે. આથી કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રના જાતકો આ સૂર્યગ્રહણથી સંપૂર્ણપણે પ્રભાવિત થશે. તેમના માટે આ સૂર્યગ્રહણ ખૂબ જ કષ્ટદાયી રહેશે. તેથી તમે બધાએ સૂર્યગ્રહણના સમયે ખાસ સાવચેતી રાખવી જોઈએ અને સૂર્યગ્રહણ દરમિયાન વધુમાં વધુ સૂર્યના મંત્રનો જાપ કરવો જોઈએ. આનાથી તમને લાભ મળશે. તો ભક્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભક્તો, આપણે સૂર્યગ્રહણના સમયની વાત કરીએ તો ભક્તો, ભારતીય સમય અનુસાર આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરની રાત્રે દસ વાગે અને ઓગણસાઠ મિનિટે શરૂ થશે. મધરાત્રે ત્રણ વાગે અને ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે.
આ સૂર્યગ્રહણ લગભગ ચાર કલાક ચોવીસ મિનિટ સુધી ચાલશે. હવે હું તમને જણાવું કે આ સૂર્યગ્રહણ કયા કયા જોવા મળશે. તો જુઓ, New Zealand, Fiji, Australia, Indonesia, Antarctica, French Polynesia, Kiribati, New Caledonia, Samoa, Tonga, Vanuatu અને દક્ષિણ પેસિફિક મહાસાગરમાં આ ગ્રહણ જોવા મળશે. જો કે એકવીસ સપ્ટેમ્બરનું આ સૂર્યગ્રહણ ભારતમાં આંશિક રૂપે જોવા મળશે, પરંતુ તેની અસર દરેક રાશિ પર જરૂર પડશે. હવે આપણે સૂર્યગ્રહણના સૂતક કાળ વિશે જાણી લઈએ. તમે બધા જાણો છો કે જ્યારે ચંદ્રગ્રહણ થાય છે ત્યારે તેનો સૂતક કાળ નવ કલાક પહેલાં શરૂ થઈ જાય છે અને જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે બાર કલાક પહેલાંથી જ સૂતક કાળ માન્ય થઈ જાય છે. આ સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં, તેથી આ સૂર્યગ્રહણનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય નહીં રહે. પરંતુ કારણ કે વિશ્વના કોઈ પણ ખૂણે આ ગ્રહણ થઈ રહ્યું છે, તેની અસર આપણી રાશિઓ પર અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ પર જરૂર પડશે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ ગ્રહણના સમયે સાવચેતી રાખવી જોઈએ. જો કે સૂર્યગ્રહણ ભારતમાં જોવા મળશે નહીં, પરંતુ જ્યારે પણ ગ્રહણ જેવી ઘટના થાય છે ત્યારે તેની અસર દરેક રાશિ, દરેક જીવજંતુ અને દરેક માનવ જાતિ પર પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણને અશુભ ઘટનામાં માનવામાં આવે છે, કારણ કે સૂર્યગ્રહણ દરમિયાન સૂર્ય પીડિત અવસ્થામાં હોય છે અને અશુભ ફળ આપે છે. ગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ હોય છે. ભક્તો, શાસ્ત્ર અનુસાર ગ્રહણ દરમિયાન કેટલાક કાર્યો કરવાની સંપૂર્ણપણે મનાઈ છે, જે આપણે ગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ. જેમ કે ગ્રહણ દરમિયાન ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવું સંપૂર્ણપણે વર્જિત છે. આ દરમિયાન આપણે આપણા ઘરના મંદિર પર પડદો નાખી દેવો જોઈએ. આ ઉપરાંત ગ્રહણ દરમિયાન ભોજન ન કરવું જોઈએ. જો કે ગર્ભવતી મહિલાઓ, બાળકો, વૃદ્ધો અથવા બીમાર વ્યક્તિઓને જો જરૂર હોય તો તેઓ દવા, પાણી વગેરે લઈ શકે છે. બસ તમે ગ્રહણ શરૂ થાય તે પહેલાં તમારા ખાદ્ય પદાર્થો અને પીવાની વસ્તુઓમાં તુલસીનું પાન નાખી દેવું જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન રસોડાથી સંબંધિત કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. આ દરમિયાન ભોજન બનાવવું ન જોઈએ અને ગેસ પણ ન સળગાવવો જોઈએ. ગ્રહણના સમયે કપડાં અને વાસણો પણ ન ધોવા જોઈએ. ભક્તો, ગ્રહણના સમયે જૂઠ, કપટ અને ખરાબ વિચારોથી દૂર રહેવું જોઈએ. તમે સૂર્યગ્રહણ દરમિયાન માંસ મદિરાનું સેવન બિલકુલ ન કરો. સૂર્યગ્રહણ દરમિયાન કામવાસથી પણ આપણે દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત સૂર્યગ્રહણ દરમિયાન સોયથી સંબંધિત કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ, કારણ કે આનાથી ગ્રહણ પર ખરાબ અસર આપણા જીવન પર પડી શકે છે. ગર્ભવતી મહિલાઓએ ગ્રહણ દરમિયાન કોઈ પણ પ્રકારની શાકભાજી કાપવી નહીં.
ન તો સીવણ કરવું, ન તો વણાવટ કરવું. આ દરમિયાન કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન સીવણ, વણાવટ, માથામાં તેલ લગાવવું, વાળ બાંધવા, નખ કાપવા, બ્રશ કરવા વગેરે જેવા કાર્યો કરવાની સંપૂર્ણપણે મનાઈ છે. અને આ ગ્રહણ દરમિયાન ભૂલથી પણ મુસાફરી ન કરવી જોઈએ. આ સમયે આપણે વૃક્ષ, છોડ, ફૂલ, લાકડું કે પાંદડા પણ ન તોડવા જોઈએ. સૂર્યગ્રહણના સમયે કોઈ પણ શુભ કે નવું કાર્ય ન કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન સૂવાની ભૂલ પણ ન કરવી જોઈએ. આવું કરવું યોગ્ય નથી. આ સમયે તમે ભગવાનનું ધ્યાન કે મંત્રનો જાપ કરી શકો છો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન જવું જોઈએ, કારણ કે આનાથી કાર્યોમાં અડચણો આવી શકે છે. આ સમયે મુસાફરી કરવા જવાનું પણ ટાળવું જોઈએ, નહીં તો તેનું શુભ ફળ નહીં મળે અને અકસ્માતની શક્યતાઓ વધુ હોય છે. ગ્રહણના સમયે વધુમાં વધુ ગુરુ મંત્ર, ઈષ્ટ મંત્ર કે ભગવાનનું ધ્યાન કે સ્મરણ કરવું જોઈએ અથવા કોઈ ધાર્મિક પુસ્તકનું પઠન કરવું જોઈએ. તમે સૂર્યગ્રહણ દરમિયાન સૂર્યના મંત્રનો જાપ જરૂર કરો. આનાથી તમારી રાશિ પર સૂર્યની કોઈ પણ ખરાબ અસર નહીં પડે. હવે આપણે જાણીએ કે ગ્રહણ પછી આપણે શું કરવું જોઈએ, પરંતુ તે પહેલાં હું તમને બધા પાસે નિવેદન કરું છું કે સૂર્યદેવના આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ લખો. સાથે જ તમે તમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારું નામ શું છે તે પણ જણાવો. તો ભક્તો, હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણ પછી આપણે શું કરવું જોઈએ. તો જુઓ, સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી ગંગાજળ નાખીને સ્નાન કરવાનું ભૂલશો નહીં. ગંગાજળથી સ્નાન કરવાથી અને સ્વસ્થ વસ્ત્રો ધારણ કરવાથી આપણા શરીર પર ગ્રહણની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તે પછી કોઈ પણ જરૂરિયાતમંદ કે બ્રાહ્મણને દાન જરૂર કરો. આનાથી તમને સારા પરિણામો મળશે. ભક્તો, એકવીસ સપ્ટેમ્બરનું સૂર્યગ્રહણ કેટલીક રાશિઓ પર શુભ ફળ આપશે, જ્યારે કેટલીક રાશિઓ પર તેની ખરાબ અસર પણ જોવા મળશે. કેટલીક રાશિઓ સંપૂર્ણપણે ધનવાન બનશે, જેના સંકેત સ્પષ્ટ રીતે જોવા મળી શકે છે. પ્રથમ રાશિ જેના પર ઊંડી અસર પડી શકે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ ખૂબ જ ખાસ હોઈ શકે છે. તેમના કરિયર અને નોકરીમાં સારા પરિણામોની આશા છે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ઘણી સારી રહેશે. અવિવાહિત જાતકોના લગ્ન સંબંધી વાતચીત થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્રે પણ સારી સફળતા જોવા મળશે. મેષ રાશિના જાતકોનું ભાગ્ય હવે તમને સંપૂર્ણ સાથ આપશે. સાથે જ ભાઈ બહેનનો સહયોગ પણ મળશે. એટલે કે મેષ રાશિના ભાઈ બહેનોમાં એકબીજામાં સહાયની ભાવના જાગશે. અને તમે જાતે જ નોંધ કરી લેજો કે જો તમારો વ્યવસાય પહેલાં બંધ પડી ગયો હોય તો હવે તે આપોઆપ ચાલતો જોવા મળશે. ચંદ્રગ્રહણ દરમિયાન પણ તમને જણાવ્યું હતું કે સાત સપ્ટેમ્બર ચંદ્રગ્રહણ પણ મેષ રાશિ માટે ખૂબ જ શુભ પરિણામો મળ્યા હતા. તો જુઓ, મેષ રાશિના જાતકોને બલ્લે બલ્લે થવાની છે. તમે બધા મીઠાઈ વેચવા માટે તૈયાર રહેજો. દરેક બાજુથી તમને ખૂબ જ શુભ પરિણામો મળશે. આવનારા કેટલાક મહિનાઓમાં તમને કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે. આગળની રાશિની વાત કરું તો કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ ખૂબ જ લાભદાયી છે. કોઈ નવી સંપત્તિ ખરીદવાનો યોગ છે. જીવનમાં સુખ શાંતિ રહેશે. અધૂરા કાર્યમાં સફળતાના યોગ છે. જો તમે પહેલાં કોઈ રોકાણ કર્યું હતું તો તેમાં તમને લાભ મળવાના યોગ છે. જો તમે કોઈને ઉધાર આપ્યું હતું અને તે પાછું નથી આવતું તો તે ગ્રહણ પછી વ્યક્તિ પોતે તમારા પૈસા પાછા આપશે. જે લોકો નોકરીની શોધમાં હતા તેમનો રાહ હવે પૂરો થઈ શકે છે. આ ઉપરાંત જે લોકોની નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. સાથે જ પગારમાં વધારો થવાની પણ પૂરા યોગ છે. જે લોકો વિદેશમાં નોકરીનું સપનું જોતા હતા અથવા તેમને ક્યાંક રોકાણ કર્યું હોય તો તે પણ તેમને સારા સમાચાર મળશે. તેમનું સપનું પૂરું થવાના યોગ છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં વધુ નફો થશે. ધન લાભની અનેક તકો મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમને સંતાન પ્રાપ્તિ થશે. સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હતા તેમની યોજના હવે સફળ થશે. ભગવાન તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરશે. આગળની રાશિ વિશે વાત કરતા પહેલાં હું તમને બધા પાસે નિવેદન કરું છું કે જો તમે હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સૂર્યદેવ જરૂર લખજો. બિલકુલ કંજૂસી ન કરશો. પાંચથી દસ મિનિટનો સમય કાઢીને આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે શક્ય છે કે આ ગ્રહણ પછી તમારી બમ્પર લોટરી લાગી જાય. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોના દરેક કાર્યક્ષેત્રમાં મોટા અધિકારીઓ સાથે સંબંધો વધશે. વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે. તમારા લાભની તકોમાં વધારો થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ મોટો બદલાવ આવશે. કોઈ સરપ્રાઇઝ ગિફ્ટ તમને મળી શકે છે. કરિયરમાં લાભ થશે અને તમારા બગડેલા કાર્યો હવે બનવાના શરૂ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં નવી તકો પણ મળશે, જેનાથી તમારા જીવનમાં સારો એવો બદલાવ આવશે. હા ભક્તો, સૂર્યગ્રહણ પછી ભગવાન ભોલેનાથની સૌથી પહેલી કૃપા તમારા પર થવાની છે. સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનશે, ત્યાં બીજી તરફ તમારા વ્યવસાયમાં પણ વધારો થશે. આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ હવે ચારે બાજુથી લાભ જોવા મળશે. તમે જે કાર્યક્ષેત્રમાં હાથ નાખશો ત્યાં તમને પ્રગતિ મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે.
જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિના સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. જો તમે નવું ઘર ખરીદવા માંગો છો તો તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. એકંદરે આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. ભક્તો, ફરી યાદ દેવડાવું કે આ સૂર્યગ્રહણને તમે હળવાશથી ન લો, કારણ કે તેના ઠીક પંદર દિવસ પહેલાં સાત સપ્ટેમ્બર ચંદ્રગ્રહણ થયું હતું. તમે બધાએ તેની અસર તમારા જીવન પર જોઈ લીધી હશે. આ બે હજાર પચીસની અંતિમ તક છે જ્યારે તમે તમારા ગ્રહોની દશાને તમારા અનુકૂળ બનાવી શકો છો. તો અમારા ચેનલ Akshar Amrut સાથે જોડાયેલા રહેજો. હું રોજ નવા નવા ઉપાયો, રાશિફળ, તહેવારો અને વ્યક્તિગત જીવનની સમસ્યાઓના સમાધાન લઈને આવું છું. વર્ષ બે હજાર પચીસનું બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રવિવારે થવા જઈ રહ્યું છે અને આ બે હજાર પચીસનું સૌથી લાંબુ અને અંતિમ સૂર્યગ્રહણ હશે, જે ભારતમાં પણ સ્પષ્ટ રીતે જોવા મળશે. પરંતુ આ સૂર્યગ્રહણ ભારતમાં કેટલા વાગે શરૂ થશે, તેનો સૂતકકાળ શું હશે અને આ સૂર્યગ્રહણ ક્યારે સમાપ્ત થશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. સાથે જ આ વિડીયોમાં આપણે જાણીશું કે સૂર્યગ્રહણ દરમિયાન આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, કારણ કે આ સૂર્યગ્રહણ પિતૃ અમાવસ્યાના દિવસે થવા જઈ રહ્યું છે અને તેના પંદર દિવસ પહેલાં સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ચંદ્રગ્રહણ થયું હતું. પંદર દિવસના અંતરાલમાં વર્ષમાં થતા બે મોટા ગ્રહણોની વચ્ચે આપણા જીવન પર તેની શું અસર પડે છે, તેનાથી આપણને કેવી રીતે બચવું, કારણ કે તેની અસર માત્ર આપણી કુંડલી પર જ નહીં પરંતુ આપણા ભાગ્ય પર પર ઊંડી અસર કરશે. તો આજના આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી જણાવીશ. સૌથી પહેલાં હું તમને જણાવું કે વર્ષ બે હજાર પચીસનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ થયું હતું અને તે દિવસે હોળી હતી. આ વખતે સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરે થવા જઈ રહ્યું છે, જે પિતૃ અમાવસ્યાના દિવસે થશે અને તેના બીજા દિવસથી નવરાત્રિ શરૂ થશે. તો આ દિવસે આપણે શું કરવું? પિતૃ અમાવસ્યાના દિવસે આપણે પિતૃઓને તર્પણ આપવું જોઈએ કે નહીં? ગ્રહણની અસર આપણે કેવી રીતે બચવું જોઈએ? સાથે જ આ સાથે હું તમને જણાવીશ કે સૂર્યગ્રહણના સમયે ગર્ભવતી મહિલાઓએ કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે આ દરમિયાન તમને શું કરવું અને શું ન કરવું, સાથે તેમને કયા ઉપાયો જરૂર કરવા જોઈએ જેથી તેમના થનારા બાળક પર આ સૂર્યગ્રહણની કોઈ અસર ન પડે. કારણ કે જેમ તમે જણાવ્યું એમ પંદર દિવસના અંતરાલમાં બે મોટા ગ્રહણ થયા છે, તેથી તમે બધાએ પોતાના અને થનાર બાળકના સંપૂર્ણપણે સુરક્ષિત રાખવું જોઈએ. તો ભક્તો, આ વિડીયો દ્વારા તમને વર્ષ બે હજાર પચીસના બીજા અને સૌથી મોટા સૂર્યગ્રહણની સંપૂર્ણ માહિતી મળશે.
મારું નિવેદન છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તમારા બધા કામને બાજુમાં રાખીને આ વિડીયોને ધ્યાનથી જોયા પછી તમે વધુમાં વધુ તમારા પાડોશીઓ અને સગા સંબંધીઓ સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. સાથે જ આ સૂર્યગ્રહણના વિડીયોને લાઇક કરીને ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરીને અને વ્રત પર્વો સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી તેમજ વ્યક્તિગત જીવનની દરેક સમસ્યાનું સમાધાન સૌથી પહેલાં મળી શકશે. વર્ષ બે હજાર પચીસમાં કુલ ચાર ગ્રહણ થયા છે, જેમાં બે સૂર્યગ્રહણ અને બે ચંદ્રગ્રહણ. એટલે કે આ વર્ષ બે હજાર પચીસમાં પ્રથમ ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ થયું હતું. તે પછી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સૂર્યગ્રહણ થયું હતું. એટલે કે માર્ચ મહિનામાં આપણે બે મોટા ગ્રહણ જોયા, ચૌદ માર્ચ ચંદ્રગ્રહણ અને ઓગણત્રીસ માર્ચ સૂર્યગ્રહણ. આ જ ક્રમમાં સપ્ટેમ્બર મહિનામાં પણ બે મોટા ગ્રહણ થઈ રહ્યા છે, એટલે કે સાત સપ્ટેમ્બર ચંદ્રગ્રહણ થયું અને આ જ ક્રમમાં બે હજાર પચીસનું અંતિમ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યું છે. તમને જણાવું કે જ્યોતિષશાસ્ત્રમાં પણ સૂર્યગ્રહણને ખૂબ જ અશુભ ઘટના તરીકે જોવામાં આવે છે, કારણ કે સૂર્યગ્રહણ દરમિયાન સૂર્ય પીડિત અવસ્થામાં હોય છે અને અશુભ ફળ આપે છે. આ દરમિયાન સૂર્યની શક્તિ સંપૂર્ણપણે નબળી પડે છે અને તે કષ્ટમાં હોય છે. આ દરમિયાન આપણે કોઈ શુભ ફળની પ્રાપ્તિ થતી નથી, તેથી આ સમયે આપણે કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. ખાસ કરીને સૂર્યગ્રહણ દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. સૂર્યગ્રહણ ત્યારે જ થાય છે જ્યારે ચંદ્રમા પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે અને પૃથ્વી પર પોતાની છાયા નાખે છે, જેના કારણે સૂર્યનો પ્રકાશ સંપૂર્ણપણે આંશિક રૂપે અવરોધાય છે. આ ઘટના ફક્ત અમાવસ્યાના દિવસે જ થાય છે, જ્યારે ચંદ્રમા સૂર્યના કેટલાક ભાગોને ઢાંકી દે છે, તેને આંશિક રૂપે સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. અને જ્યારે ચંદ્રમા સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી લે છે તેને સંપૂર્ણપણે સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. તમને જણાવું કે બે હજાર પચીસમાં એકવીસ સપ્ટેમ્બરે થનારું આ સૂર્યગ્રહણ એક આંશિક રૂપે સૂર્યગ્રહણ હશે. આમાં ચંદ્રમા સૂર્યને સંપૂર્ણપણે ઢાંકશે નહીં. આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર આશ્વિની માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યાની તિથિએ થશે. હવે આપણે જાણીએ કે બે હજાર પચીસનું આ સૂર્યગ્રહણ કયા સમયે થશે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ રાત્રે દસ વાગે અને ઓગણસાઠ મિનિટે શરૂ થશે અને મધરાત્રે ત્રણ વાગે અને ત્રેવીસ મિનિટે સમાપ્ત થશે. આ ગ્રહણનો મધ્ય ભાગ રાત્રે એક વાગે અને અગિયાર વાગે શરૂ થશે. આ સૂર્યગ્રહણની કુલ અવધિ લગભગ ચાર કલાક ચોવીસ મિનિટ રહેશે. હવે સૂર્યગ્રહણના સૂતકકાળની વાત કરીએ, જ્યારે ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સૂતકકાળ નવ કલાક પહેલાં શરૂ થઈ જાય છે, પરંતુ સૂર્યગ્રહણમાં સૂતકકાળ બાર કલાક પહેલાં જ માન્ય થઈ જાય છે. એટલે કે તમારે સવારે અગિયાર વાગ્યેથી જ આ સૂતકકાળનું પાલન કરવું પડશે. આ સૂર્યગ્રહણના સમયે ખાસ સાવચેતી રાખવી જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ સમયે વિશેષ સાવચેતી રાખવી જોઈએ, કારણ કે ગ્રહણની સીધી અસર ગર્ભમાં રહેલા બાળક પર પડે છે. તેથી સૂર્યગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર ન જવું જોઈએ. ભલે ગમે તેટલું જરૂરી કામ હોય, પણ ગર્ભમાં રહેલા બાળક પર આની છાંયડો પણ ન પડવો જોઈએ. સાથે જ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ભગવાનનું ધ્યાન કરવું જોઈએ, મંત્રનો જાપ કરવો જોઈએ અને આ સમયે પોતાના પેટ પર ગેરુનો લેપ જરૂર લગાવવો જોઈએ. કોઈ ધાર્મિક પુસ્તકનું પઠન કરી શકાય છે. ગર્ભવતી મહિલાઓએ નોકાદાર અને ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દરમિયાન કોઈ પણ ખાવું પીવું ન જોઈએ. સ્વાસ્થ્ય બગડે તો આવી સ્થિતિમાં તમે સીધા સૂઈ જાઓ, પરંતુ કોઈ કાર્ય ન કરો. આ સમયે ફક્ત મંત્રનું ઉચ્ચારણ કરો. ગ્રહણ દરમિયાન ભગવાનની કોઈ પણ પૂજા અર્ચના ન કરવી જોઈએ. મંદિરોના દરવાજા બંધ કરી દેવા જોઈએ. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ભૂલથી પણ સૂર્યને ન જોવો. ગ્રહણના સમયે ગર્ભવતી મહિલાઓએ કોઈ પણ વાતનો તણાવ ન લેવો જોઈએ અને આ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ નીચું નમીને કોઈ કાર્ય ન કરવું જોઈએ. આ સમયે સોય દોરાનો ઉપયોગ પણ ન કરવો જોઈએ અને ન તો કઢાઈ કે વટાણ કરવું. એવું માનવામાં આવે છે કે ગ્રહણ સમયે ગર્ભવતી મહિલાઓએ ધાતુથી બનેલી વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને ન તો તેને શરીર પર ધારણ કરવું જોઈએ. શક્ય હોય તો ગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાઓએ સ્નાન જરૂર કરવું જોઈએ અને ગ્રહણ દરમિયાન પોતાના પેટ પર ઘેરુનો લેપ જરૂર લગાવવો જોઈએ. ગ્રહણ સમાપ્ત થતાં જ તમારે પોતાના પર ગંગાજળનો છંટકાવ જરૂર કરવો અને કપડાં બદલી નાખવા જોઈએ. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ખાવામાં છોક કે તડકો ન રાખવો જોઈએ. આ ઉપરાંત તમને જણાવું કે ગ્રહણ દરમિયાન પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બનાવવા જોઈએ. આવું કરવાથી તમારા ઘરની સુખ શાંતિ બગડી શકે છે. જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો આ સમયે ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળવું. ખાસ કરીને જેમની કુંડળીમાં રાહુ કેતુની અસર વધુ હોય તેમને જણાવવું કે ગ્રહણ દરમિયાન તેલની માલિશ પણ ન કરવી જોઈએ. આવું કરવાથી ત્વચા સંબંધી રોગોનો સામનો કરવો પડી શકે છે. ભક્તો, ગ્રહણના સમયે તુલસીના પાંદડાનું ખાસ મહત્વ હોય છે. આ સમયે તુલસીના પાંદડા તોડવાનું અશુભ માનવામાં આવે છે. તેથી ગ્રહણ પહેલાં જ તુલસીના પાંદડા તોડીને તમારા ભોજન અને પાણીની દરેક વસ્તુમાં જરૂર નાખી દેજો અને પછી જ તેનું સેવન કરો. કોશિશ કરો કે ગ્રહણમાં રાખેલું ભોજન તમે ઉપયોગ ન કરો.
તેને બહાર ફેંકી દેજો અને જો તમે ફેંકી ન શકો તો તેમાં તુલસીનું પાન કે કુશા નાખેલું ભોજન ગ્રહણ સમાપ્ત થયા પછી જ કરો. જેમ કે ગ્રહણ સમાપ્ત થાય તમારે તમારા ઘરની સાફ સફાઈ સારી રીતે કરી લેવી જોઈએ. નમકનું પોતું લગાવવું જોઈએ. આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ, કારણ કે આ સમયે તાંત્રિક શક્તિઓ ખૂબ જ પ્રભાવિત હોય છે. આ દરમિયાન આપણે કોઈ પણ પ્રકારની મુસાફરીથી બચવું જોઈએ. જો જરૂરી ન હોય તો પરિવારના કોઈ સભ્યને ઘરની બહાર ન જવું જોઈએ. આ ઉપરાંત તમને જણાવું કે આ દરમિયાન આપણે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન જરૂર રાખવું જોઈએ, કારણ કે સૂર્યગ્રહણની નકારાત્મક અસર દરેક વ્યક્તિના જીવનમાં જોવા મળે છે. ધ્યાન રાખો કે સૂર્યગ્રહણ દરમિયાન વાળમાં તેલ ન લગાવવું, ભોજન ન કરવું, પાણી ન પીવું, સૂવું પણ નહીં, વાળ ધોવા વગેરે જેવા બધા કાર્યો વર્જિત માનવામાં આવે છે. આ દરમિયાન કપડાં ધોવા, વાસણ ધોવા, ખાવાનું બનાવવું, તાળું ખોલવું કે દાંત સાફ કરવાની પણ મનાઈ છે. જો તમે બીમાર છો, વૃદ્ધ છો, બાળક છો કે ગર્ભવતી મહિલા છો તો આ દરમિયાન ગ્રહણના સમયે ખાવા પીવાની જરૂર હોય તો જ ગ્રહણના સૂતક કાળ પહેલાં જ ખાવા પીવાની સંપૂર્ણ તૈયારી કરી લો અને દરેક ખાદ્યપ્રિય સામગ્રીમાં તુલસીનું પાન નાખી જ રાખો. તુલસીનું પાન કે કુશા નાખવાનું ભૂલશો નહીં. આ નાખીને જ તમારે ખાવું પીવું. આનાથી તમને અન્ન અને જનનો દોષ લાગશે નહીં અને તમે ગ્રહણની નકારાત્મકતાથી સંપૂર્ણપણે સુરક્ષિત રહેશો. ભક્તો, આ ઉપરાંત સૂર્યગ્રહણના સમયે કોઈ શુભ કાર્ય પણ ન કરવું જોઈએ. તમને જણાવું કે ગ્રહણના દરમિયાન પૂજા પણ નિષિદ્ધ માનવામાં આવે છે. આ દરમિયાન આરતી કરવી, પૂજા પાઠ કરવું સંપૂર્ણપણે મનાય છે. આ દરમિયાન મૂર્તિનો સ્પર્શ કરવો પણ વર્જિત છે, કારણ કે આ સમયે પ્રકૃતિ સૌથી વધુ સંવેદનશીલ સ્થિતિમાં હોય છે. આથી આ દરમિયાન વૃક્ષ, છોડ, ફૂલ, પાંદડા તોડવા પણ સંપૂર્ણપણે મનાય છે. શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન નખ કાપવા, વાળ કાપવા, દાઢી બનાવવી અશુભ માનવામાં આવે છે. તમે ગ્રહણના સમયે માંસ, માછલી, મદિરા વગેરેનું સેવન પણ ન કરો. ગ્રહણની અવધિમાં આ બધી વસ્તુઓ ખાવાની સંપૂર્ણપણે મનાઈ છે. સિગારેટ પીવી, દારૂ પીવો, નશીલા પદાર્થનું સેવન કરવું ટાળવું જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન તમારે કોઈ પણ પ્રકારનું મનોરંજન પણ ન કરવું જોઈએ. કેટલાક લોકો ટાઈમ પાસ માટે જુગાર, તાસ વગેરે રમે છે, તે ખૂબ જ ખોટું છે. તમને જણાવું કે ગ્રહણના સમયે બીજાનું આપેલું અન્ન પણ ન ખાવું જોઈએ. ઉતારેલા વસ્ત્રો પણ ન પહેરવા જોઈએ, કારણ કે તેનો ભાર આપણા શરીર પર આવે છે અને તેનાથી આપણું બાર વર્ષનું પુણ્ય નષ્ટ થઈ જાય છે. એક વાતનું ધ્યાન રાખો કે ગ્રહણ દરમિયાન બહારનું ખાવાથી પણ બચવું જોઈએ.
આ દરમિયાન સૂવું પણ ન જોઈએ, પરંતુ ગર્ભવતી મહિલાઓ, વૃદ્ધો, બાળકો જો આ નિયમોનું પાલન નહીં કરી શકે તો આવી સ્થિતિમાં તમે સીધા સૂઈ જાઓ અને ઈશ્વરનું ધ્યાન અને મંત્રનો જાપ કરતા રહો. ગ્રહણના સમયે ઝઘડો, લડાઈ ન કરવી જોઈએ. આ દરમિયાન જૂઠ, કપટ અને ખરાબ વિચારોથી દૂર રહેવું જોઈએ. ગ્રહણના સમયે મન અને બુદ્ધિ પર પડતી ખરાબ અસરથી બચવા માટે તમારે વધુમાં વધુ ભગવાનના નામનો જાપ કરવો જોઈએ. તમે સૂર્યગ્રહણ દરમિયાન સૂર્યના મંત્રનો જાપ કરી શકો છો. એક મંત્ર હું તમને જણાવું છું, જે બાળક, વૃદ્ધ કે કોઈ પણ બોલી શકે છે. તમે આ મંત્રનો જાપ કરી શકો છો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. ગ્રહણના સમયે આ મંત્રનો જાપ કરતા રહો અને જેમ જ ગ્રહણ સમાપ્ત થાય તમે ગંગાજળ નાખીને સ્નાન જરૂર કરો. આખા ઘરમાં સાફ સફાઈ કરો, નમકનું પોતું લગાવો અને ઘરના દરેક ખૂણે તેમજ મંદિરમાં ગંગાજળનો છંટકાવ જરૂર કરો. ગ્રહણ સમાપ્ત થયા પછી તમારે દાન પણ જરૂર કરવું જોઈએ. તમે કોઈ જરૂરિયાતમંદ ગરીબ કે બ્રાહ્મણને અન્ન, ધન અને વસ્ત્રનું દાન કરો. આનાથી તમને પુણ્યની પ્રાપ્તિ થશે અને તમારા ખરાબ કર્મો પણ કપાઈ જશે. હવે આપણે જાણીએ કે સૂર્યગ્રહણ દરમિયાન તમે કયા ઉપાયો કરીને તમારા જીવનના દરેક કાર્યને સફળ બનાવી શકો છો અને તમારા દરેક પ્રકારના કષ્ટોથી મુક્તિ મેળવી શકો છો, તેમજ તમારી મનોકામનાઓ પૂર્ણ કરાવી શકો છો. તો જુઓ, આ દરમિયાન પ્રકૃતિ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ દરમિયાન કરેલો ઉપાય, કોઈ પણ ઉપાય ક્યારે નિષ્ફળ કે વ્યર્થ જતો નથી. આ સમયે તમને ધન લાભ માટે સૂતકનું પાઠ પઠન કરો. આનાથી ધન અનેક સ્ત્રોત તમારા ઘરમાં આવશે. તમારા ઘરમાં પૈસા રૂપિયા સાથે જોડાયેલી કોઈ પણ સમસ્યાઓ હોય, જે કોઈ અડચણો હોય, કોઈ કુંડળીમાં જો કોઈ દોષ હોય તો એ આપોઆપ દૂર થતો જોવા મળશે. તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. ગ્રહણ સમાપ્ત થયા પછી ગૌ માતાના ગોળ અને રોટલીમાં થોડું ઘી નાખીને જરૂર ખવડાવો. આનાથી ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. નજર દોષની સમસ્યાથી મુક્તિ મેળવવા માટે ગ્રહણ પછી કાળા તલ અને સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે જરૂર પ્રગટાવો. આનાથી તમારા જીવનમાં જે કોઈ નજર દોષ હશે, સમસ્યાઓ હોય, ભલે તે તમારા રૂપ પર લાગેલી હોય, તમારા પૈસા રૂપિયા પર લાગેલી હોય કે તમારી પ્રગતિ પર લાગેલી હોય, દરેક સમસ્યાના સમાધાન માટે જેની તમને ખબર ન હોય તેવી સમસ્યાઓ માટે પણ તમે આ પીપળા નીચે દીવો સળગાવવાનો ઉપાય જરૂર કરજો. આનાથી તમને દરેક સમસ્યાથી મુક્તિ મળશે.
જો તમારી કુંડળીમાં સૂર્ય નીચ દિશામાં હોય કે માંગલિક દોષ હોય અને શનિ દોષની સમસ્યા હોય તો આ સમયે તમારે સૂર્યમંત્રનો જાપ કરવો જોઈએ. ચાંદીના વાસણમાં દૂધ ભરીને શિવલિંગ પર અર્પણ કરો. તે પછી સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. સ્વાસ્થ્ય લાભ માટે જો પરિવારમાં કોઈ વ્યક્તિ ખૂબ જ બીમાર રહેતી હોય તો ગ્રહણ સમાપ્ત થયા પછી તુલસીના પાન નાખીને ગંગાજળથી સ્નાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. નોકરી અને વ્યવસાયમાં વૃદ્ધિ માટે, સરકારી નોકરીની પ્રાપ્તિ માટે કે અન્ય નોકરીમાં જો તમે પ્રમોશન ઈચ્છો છો તો સૂર્યગ્રહણ સમાપ્ત થયા પછી તુલસી માતાની સામે શુદ્ધ ઘીનો દીવો સળગાવીને તેમાં થોડું અક્ષત અને રોલી જરૂર નાખજો. આનાથી નોકરી અને વ્યવસાયની દરેક મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ મળશે. દરેક વિપદા તમારાથી દૂર થઈ જશે અને દરેક સમૃદ્ધિ તમારી પાસે આવશે. ભક્તો, આ સૂર્યગ્રહણ એક દુર્લભ ખગોળીય અને જ્યોતિષીય ઘટના છે જે તમારા જીવનમાં મોટા ફેરફારો લાવી શકે છે. તેથી જ આ સમયે સાવચેતી રાખો, શાસ્ત્રોના નિયમોનું પાલન કરો અને ઉપર જણાવેલા ઉપાયો જરૂર કરો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય સૂર્યદેવ જરૂર લખજો. ભગવાન શિવ અને સૂર્યદેવના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે એવી શુભેચ્છા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.